માતર શહેરમાં વહેમેલા પતિએ પોતાની જ પત્નીને કુહાડીના ફટકા મારી મોતને ઘાટ ઉતારી દેવાના કેસમાં પોલીસે હત્યારા પતિની ગણતરીના કલાકોમાં પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હત્યારા પાસેથી કુહાડી પણ કબજે કરી છે અને તે હથિયારને એફએસએલમાં મોકલી પુરાવા એકત્ર કરવા લાગી છે.
પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ માતર જે ટાઉન છે ત્યાં ખ્રિસ્તીઓનું એક સ્મશાન આવેલું છે, તેની નજીક છાપરામાં રહેતા જસુભાઈ વીરસિંહભાઈ દેવી પૂજક છે, એમની દીકરી શીતલ કે જેના લગ્ન વલભીપુર ખાતે થયેલા, એનો પતિનું નામ હતું રોહિત દલસુખભાઈ દેવી પૂજક. આ રોહિત દલસુખભાઈ જે નાઓ છે એ એમની પત્ની સાથે પત્ની આડા સંબંધ ધરાવતી હોય તેવો વહેમ રાખતા અને તે વહેમના કારણે તે બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા. અને આજથી લગભગ પચીસેક દિવસ પહેલાં એ એમની સાસરીમાં એટલે કે અહીંયા આગળ માતર ખાતે આવેલા હતા અને તારીખ પાંચના રોજ એ પરત જવાના હતા. તે સમયે તેમની પત્ની સાથે બોલાચાલી થયેલી અને બોલાચાલી થતાં જ આ રોહિતભાઈએ ત્યાં ઘરની અંદર મૂકેલી એક કુહાડી એનો ઉપયોગ કરી અને શીતલબેનના માથામાં કુહાડીના બે ઘા મારી દીધેલા, જેના પરિણામે શીતલબેનને સારવાર લઈ જતા રસ્તામાં તેઓ મરણ ગયેલા. આ અનુસંધાને પોલીસે બીએનએસ કલમ એકસો બે એક, ત્રણસો બાવન અને જીપી એક્ટ પાંત્રીસ મુજબની એક ફરિયાદ દાખલ કરી તપાસ કાર્યવાહી હાથ ધરેલી. આ જે આરોપી છે રોહિતભાઈ દલસુખભાઈ, એ પોતે આ ગુનો કર્યા બાદ તુરત જ જગ્યા પરથી નાસી ગયેલો અને જે તે સમયે આરોપી પાસે કોઈ મોબાઈલ ફોન કે અન્ય ટેકનિકલ કોઈ સાધનો હતા નહીં, એટલે પોલીસે રાતોરાત માતર જે પીએસઆઈ છે અને પીઆઈની એક ટીમ બનાવેલી અને એ ટીમને રવાના કરેલી. જે આ આરોપી છે, આરોપીના મૂળ વતન વલભીપુર, પછી એના સગાવાલા રહેતા હતા ત્યાં બોટાદ અને બોટાદની આજુબાજુમાં જે ટીમે રાત્રિ દરમિયાન ઓછામાં ઓછી સો એક જગ્યાઓએ આ આરોપીની શોધખોળ કરી અને આખરે એ આરોપીની વિગત મળતા તેને ધંધુકા ખાતેથી પોલીસે એરેસ્ટ કરેલ છે અને હાલ તપાસ ચાલુ. તારીખ.